ઓલપાડ તાલુકાના કીમ ગામની સાધના કુટીર હોસ્પિટલમાં ચીફ મેડિકલ ઓફિસર તરીકે ફરજ નિભાવતા અને વાઇલ્ડ લાઇફ ફોટોગ્રાફર ડોક્ટર સુરેશ છાબડાની ફોટોગ્રાફીનું ત્રણ દિવસીય પ્રદર્શનીનો પ્રારંભ થયો. કીમની સાધના કુટીર હોસ્પિટલમાં છેલ્લા બત્રીસ વર્ષથી તબીબી સેવા બજાવતા અને હોસ્પિટલમાં ચીફ મેડિકલ ઓફિસર તરીકે ફરજ બજાવતા ડોક્ટર સુરેશ છાબડાએ કીમ વિભાગ અને ઓલપાડ, માંગરોળ, માંડવી, કામરેજ અને હાંસોટના સીમાવર્તી ગામોના લોકો અને સાધના પરિવારને સાચવી લીધા છે. તેમના મિલનસાર સ્વભાવે હોસ્પિટલના ડોક્ટરથી લઈને સ્વીપર સુધીના સ્ટાફને પરિવારના સભ્યની જેમ જ સાચવ્યા છે. સાથે જ ટ્રસ્ટીઓ, કારોબારી સભ્યો તેમજ કીમ વિભાગના આગેવાનો અને લોકોને લાગણીભર્યા સંબંધથી બાંધી પોતાની છબીને ઉજાગર કરી છે. ડોક્ટર સુરેશ છાબડા હોસ્પિટલમાં પોતાની તબીબી સેવા સાથે ફોટોગ્રાફીનો શોખ પણ ધરાવે છે. તેઓ તબીબી સેવામાં સમયાંતરે ફોટોગ્રાફી કરતા હોય છે અને છેલ્લા બાર વર્ષથી તેઓ વાઇલ્ડ લાઇફ ફોટોગ્રાફી કરી રહ્યા છે. તેમણે ગુજરાતના સાસણગીર નેશનલ પાર્ક સહિતના નેશનલ પાર્કો તેમજ દેશના આસામના કાઝીરંગા નેશનલ પાર્ક, રાજસ્થાનના રણથંભોર નેશનલ પાર્ક સહિતના નેશનલ પાર્કોમાં વાઇલ્ડ લાઇફ ફોટોગ્રાફી કરી છે.
હા, હું ડૉક્ટર સુરેશ છાબડા છેલ્લા બાર વર્ષથી વાઇલ્ડ લાઈફ ફોટોગ્રાફી કરું છું. હું મારા આ પીરિયડમાં ઇન્ડિયાના ઘણા નેશનલ પાર્કને સેન્ચુરીમાં ગયો છું. મને વધારે વધારે જે નેશનલ પાર્ક ગમે છે એ કાજીરંગા નેશનલ પાર્ક ને રણથંભોર નેશનલ પાર્ક. એને સિવાય હું કાબિની, તડોબા, એલઆરકે, વઢવાણા લોકલ એમાં ગયા છે. એને સિવાય તડોબા. ઇન્ટરનેશનલ લેવલ પર, ઇન્ટરનેશનલમાં એમાં હું મસાઈ મારા ત્રણ વાર ગયો છું, અંબેસોલી બે એક વાર ગયો છું. એ વાઇલ્ડ લાઈફ ફોટોગ્રાફી કરું છું, બર્ડ લાઈફ બર્ડ ફોટોગ્રાફી કરું છું.
ડોક્ટર સુરેશ છાબડાએ વિદેશમાં દક્ષિણ આફ્રિકાના ક્રુગર નેશનલ પાર્ક, કેન્યાના મસાઈ મારા પાર્ક અને તાન્ઝાનિયાનું સેરેનગેતી નેશનલ પાર્ક સહિત અન્ય દેશોના નેશનલ પાર્કમાં ફોટોગ્રાફી કરી પોતાના કેમેરામાં કંડાર્યા છે. ત્યારે તેઓ દ્વારા પોતાની વાઇલ્ડ લાઇફ ફોટોગ્રાફીની કીમ ખાતે આવેલ વી કેર ઇન્ટરનેશનલ સ્કૂલ ખાતે ત્રણ દિવસીય પ્રદર્શની યોજી તેનો પ્રારંભ કર્યો હતો, જેમાં તેમણે ગુજરાત સહિત દેશ વિદેશના નેશનલ પાર્કમાં કરેલ ફોટોગ્રાફ્સ પ્રદર્શનીમાં મૂક્યા હતા. આ પ્રદર્શનીમાં મોટી સંખ્યામાં નાગરિકો હાજર રહી પ્રદર્શનીને નિહાળી હતી.